એકાદશીનું તપ. ઘનશ્યામ પ્રભુ રોજ વહેલા ઉઠે, નાહી ધોઈને પૂજાપાઠ કરે, પછી અયોધ્યાના મંદિરોના દર્શન કરવા જાય. આ એમનો નિત્યક્રમ હતો. એકવાર ઘનશ્યામ પ્રભુ હનુમાનગઢીએ દર્શન કરવા ગયા. મંદિરના મહંત મોહનદાસ કથા કરતા હતા. કથામાં એકાદશીનું વર્ણન આવ્યું. એક એકાદશી કરીએ તો 1000 અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે. આ સાંભળી બાળપ્રભુ ઘનશ્યામે પૂછ્યું, મહંતજી, એકાદશીનો આટલો મહિમા છે તો ઘણા લોકો એકાદશી કેમ નથી કરતા? મોહનદાસ કહે, પ્રભુએ આ મોંઘું શરીર આપ્યું છે તો એકાદશી કરીને તેને શા માટે કષ્ટ આપવું જોઈએ? માટે ખાઈ પીને મજા કરો. એકાદશી તો કોણ કરે? જેને ખાવા ન મળે તે કરે. ઘનશ્યામ પ્રભુએ મોહનદાસને ખૂબ સમજાવ્યા, પણ તેઓ માન્યા જ નહીં. તેથી પ્રભુને થયું, આ બાવો લોકોને ખોટો ઉપદેશ આપે છે, માટે થોડો પરચો દેખાડવો પડશે. પછી પ્રભુ ઘનશ્યામે તરત જ બાવાને સમાધિમાં યમપુરી દેખાડી. ત્યાં યમના દૂતો મહંતજીને મારવાને પછાડવા લાગ્યા. માર ખાઈ ખાઈને બાવાના હાડકાં ખોખરા કરી દીધા. થોડી વારે મોહનદાસની સમાધિ ઉતરી. તરત જ તેમણે ઘનશ્યામના પગમાં પડી માફી માગી ને નિયમ લીધો કે હવેથી હું એકાદશી કરીશ અને લોકોને પણ સાચો ઉપદેશ આપીશ. મહંતજીની વાત સાંભળી ત્યાં બેઠેલા સૌએ પણ એકાદશી વ્રત કરવાનો નિયમ લીધો. આવા હતા ઘનશ્યામ મહારાજ, એકાદશી વ્રતના આગ્રહી. સૌને શાસ્ત્રોના સાચા અર્થો સમજાવે અને ધર્મના માર્ગે વાળે.